તાપી જિલ્લા ખાતે ખાસ ભારત સરકારના શ્રમ, રોજગાર અને રમતગમત વિભાગના કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા દ્વારા ખાસ વ્યારા ખાતે ભાજપ સદસ્યતા અભિયાન છે તેમાં ખાસ તે ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ તેમણે જિલ્લાના ભાજપના અપેક્ષિત કાર્યકર્તાઓ સાથે બેઠક પણ યોજી હતી અને જેમાં સ્થાનિક વિસ્તારના સદસ્ય સભ્ય ઉપરાંત ધારાસભ્યો સહિતના જે અન્ય પક્ષના કાર્યકરો છે તેમને પણ ખાસ ઉપસ્થિતિ તેમની જોવા મળી હતી. અને જેમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ભારતીય જનતા પાર્ટીના મૂલ્યો તેમજ સદસ્યતા અભિયાન અંગેનો ઉદ્દેશ્ય તેના અંગે માહિતગાર આપ્યા હતા, માહિતી આપી હતી. ઉપરાંત ઉપસ્થિત જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમાં પણ જુસ્સો વધાર્યો હતો. ભારતીય જનતા પાર્ટીને વધુને વધુ મોટી અને મજબૂત કેવી રીતે કરી શકાય તે અંગે પણ માર્ગદર્શિત કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશની અંદર સંગઠન પર્વ ઉજવી રહ્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં દર 6 વર્ષે દરેક સભ્યએ પોતાનું સભ્યપદ રિન્યૂ કરવાનું હોય છે. આને લઈને સમગ્ર દેશની અંદર વ્યાપક પ્રમાણમાં પ્રાથમિક સભ્યોની નોંધણી થઈ રહી છે. આજે વ્યારાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બેઠકની અંદર મારે ઉપસ્થિત રહેવાનું થયું. કાર્યકર્તા ઘરે ઘરે જઈને, વ્યવસાયિક સ્થાનો પર જઈને, ચોપાલ પર જઈને તમામ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાય અને વિવિધ વ્યવસાયિક ક્ષેત્રના લોકો વચ્ચે જઈને સભ્ય નોંધણી કરી રહ્યા છે. જનતાનો ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનવા પ્રત્યેનો ઉત્સાહ મેં જોયો. ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર પણ આદિવાસી ભાઈઓ અને બહેનો ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનીને ભારતીય જનતા પાર્ટીના પરિવારને મોટો કરવા માટે, નરેન્દ્ર મોદીને મજબૂત કરવા માટે, વિકસિત ભારત બનાવવા માટે વિશેષ પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના સભ્ય બની રહ્યા છે. સૌ કોઈને મારો આગ્રહ છે કે આવો સૌ ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનો, વિકસિત ભારતના.